Vadodara શહેરમાં પણ કોઈક પાકિસ્તાની પ્રેમી રહી રહ્યો છે. આવું એટલા માટે કહી રહી છું કે વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારના જાહેર માર્ગો પર કોઈક અજાણ્યા શખ્સ દ્વારા, કે જે પાકિસ્તાની પ્રેમી હોઈ શકે, તેના દ્વારા પાકિસ્તાનના ફ્લેગના સ્ટીકરો લગાડવામાં આવ્યા છે, જેના કારણે વિવાદ સર્જાયો છે.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાને લઈને સમગ્ર દેશમાં પોલીસ તંત્ર અલર્ટ બન્યું છે, ત્યારે વડોદરા શહેરમાં કોઈ તીખરીખોર દ્વારા શહેરમાં શાંતિનો પલીતો ચાપવાનો પ્રયાસ કર્યો છે. શહેરના કારેલીબાગ વિસ્તારમાં જાહેર માર્ગ ઉપર પાકિસ્તાનના ફ્લેગના સ્ટીકરો લગાવતા વિવાદ સર્જાયો છે. જો કે આ બાબતની જાણ થતાં જ સામાજિક કાર્યકર દ્વારા તાત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં 28 જેટલા નિર્દોષ નાગરિકોના મોત થયા. આ ઘટનાને સમગ્ર દેશભરમાં આક્રોશનો માહોલ ચાલી રહ્યો છે, ત્યારે આવી સ્થિતિમાં વડોદરા શહેરમાં શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.